દોસ્તો નમસ્કાર. આ વિધાનસભામાં એક ખેડૂત અને ધરતીપુત્રની એક વાખ્યા કહેવામાં આવી છે. તમે જોઈ શકો છો કવિતા. તો અધ્યક્ષ સાહેબને સામે તમે જોઈ શકો છો, બહુ સુંદરતાથી આ સાહેબે એનું વર્ણન કર્યું છે. ધરતીપુત્રમાંનું બહુ સરસ એના શબ્દો છે, તમે જોઈ શકો છો. તમને સારા લાગે તો આગળથી આગળ શેર વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરજો. તમને બી આ સાહેબની વાખ્યા કેવી લાગી આ વિડીયોની અંદર તમે બી એક રાય બી બતાવી શકો. લાસ્ટ તક વિડીયો જોજો. અને આ સાહેબની એટલું વખાણ થયા છે, અધ્યક્ષ સાહેબે ખુદી પણ કેટલી બહુ સરસ રીતે એના સાહેબના વખાણ કર્યા છે. અને આપણા નીતિનભાઈ પટેલ બી એમના ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે કે બહુ સરસ એક ટીવીમાં મોકલવાનું કીધું કે ટીવી ચેનલમાં આ રીતે આવવું જોઈએ, એમની વાખ્યા છે. આ વિડીયોની અંદર જોઈ શકો છો પૂરો લાસ્ટ તક,
માનનીય અધ્યક્ષશ્રી, બેઠો દુનિયાનો દી, ખૂટું ધાન તણું પી લેવાય.
બહુ સુંદરતાથી.
બેઠો દુનિયાનો દી, ખૂટું ધાન તણું બી, આવ્યું વેજીટેબલ ઘી, મોંઘાઈ જાય લોહી પી, લેવાય ફીરતું ની ફી. બૈના સેવકજી, સેવકજી એટલે આ સેવા માતા, બૈના સેવકજી દુખી દુબળાને ગાય, એની ભાડ ન લેવાય. વગે વાવણા તો થાય, ખેડૂ ખેતરમાં જાય, ખેતી ખોટમાં તો જાય. ધાન પડી કે વેચાય, માન્ય અધ્યક્ષશ્રી, પેટ રાંકને ન જાય, રોટી વીણપત જાય, મતી સૌની મૂંઝાય, મોટા તૂત ઊભા થાય, બોલે એ જ બે ખાય. માન્ય અધ્યક્ષશ્રી, આગળ જતા એ ધરતીપુત્ર શું બોલે છે? ગયા સતયુગના સત ગયા, શહેનશાહના તાજ ગયા, રાજાઓના રાજ. વૈધા બરફને શરબત કરે કાયમી અસર, દિને રાતની મહેનત કાંઈ ઘેલી કરી માત પિત ફાટી, ખાવા મળે નહીં બાટી, ફેલાણી અરે રાટી, ગયા સેવકો ખાટી, એને બંગલા લીધા બાટી.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને કોમેન્ટ અને શેર જરૂર કરજો.
વધી વધારાની રીત, એમાં જુલમની જીત. ધરારથી લેવી જમા કરો, ધરારથી. વૈધી વૈધી જુલમની જીત, હૈણા પારકાને પ્રીત, થયા ચોરીમાં ચિત, થયા ભણેલા ભીત, ગાય ફિલ્મના ગીત, ગાય ફિલ્મના ગીત. માનનીય અધ્યક્ષશ્રી, લોકશાહીના સર્વોચ્ચ મંદિર સમા વિધાનસભા ગૃહમાં બેસનારા
સાહેબ, આ વિધાનસભા રેકોર્ડ ઉપર મૂકવું છે.
આપણે સૌ.
આવ્યું ને આખી એમનું આખું ગીત આવ્યું.
નહીં નહીં, માન્ય અધ્યક્ષશ્રી, મારી આપને વિનંતી છે કે ફળદુ સાહેબની આ લાગણી.
હું હું સચિવને આદેશ આપું છું કે એમ એમને જે ગીત ગાયું ને, આ આખી જે વિગત એમના એમની વ્યથા એ ગાઢા અક્ષરમાં છાપવાનું કહીશ બસ.
હાજી, ના ના, એટલું નહીં સાહેબ, આપણું ટીવી ઉપર આવે છે ને વિધાનસભાના દ્વારેથી, કે એમાં આખું આખું મૂકવું જોઈએ સાહેબ, એવી અમારી બધાની લાગણી છે માન્ય અધ્યક્ષશ્રી.
હો? હા.